વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. આપણે સૌ કોઈ સારી રીતે જાણીએ છીએ, ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આદેશ પ્રમાણે અમદાવાદ મધ્યસ્થ કાર્યાલય તરફથી આપણને સૌને ત્રણ દિવસની પારાયણનો અને પ્રવચન કરવાનું આયોજન કરવાનો આદેશ આપ્યો છે. પારાયણના ત્રણ વિષયો આપ્યા છે. માનવ મળી છે મોટી વાત, નિષ્કુળાનંદ સ્વામીનું કાવ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, નિષ્કુળાનંદ સ્વામીનું કાવ્ય. મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, જાડેશ્વરના નટવરલાલ શુક્લનું કાવ્ય. આ પારાયણની સાથે સાથે ત્રણ વિષયો પણ આપણને આપવામાં આવ્યા છે પ્રવચન માટે. પહેલો વિષય છે ઉદયપુરના રાણી ઝમકુબા, બીજો વિષય છે ગોંડલના મહારાણી મોંઘીબા અને ત્રીજો વિષય છે પ્રેમલક્ષણા ભક્તિ જેના અંગે અંગમાં સમાયા છે એવા દીવબંદરના પ્રેમાબાઈ.
શાસ્ત્રો, સંતો, મહાપુરુષો હંમેશા માટે આપણને કહેતા આવ્યા છે, તમારે સાચા ભક્ત બનવું હોય અને ભગવાનને રાજી કરવા હોય, ભગવાનની માળાના મણકામાં તમારો નંબર લગાડવો હોય, તમારી સાધના, તમારી ભક્તિ, સેવા, સત્સંગ જોઈને ભગવાન તમારા ઉપર અઢળક રાજી થાય એવા ભક્ત બનવા માટે હંમેશના માટે ભગવાનના ભક્તોના ગુણોનું ગાન કરો, ભક્તોના જીવન ચરિત્રને વાંચો, વિચારો અને એક એક પ્રસંગની અંદર ઊંડાણપૂર્વક ચિંતન કરીને એમાંથી પ્રેરણા મેળવવા માટેનો પ્રયત્ન કરો. પૂર્વે જેટલા જેટલા ભગવાનના ભક્તો થયા એમાં પરોક્ષ ભાવે ભક્તિ કરવાવાળા ભક્તો, પ્રગટની ભક્તિ કરવાવાળા ભક્તો, એના આખ્યાનો, એના જીવન પ્રસંગો, કેવી કેવી કપરી પરિસ્થિતિની અંદર એમણે સત્સંગ રાખ્યો, ભક્તિ કરી, નિયમ ધર્મની દ્રઢતા રાખી અને સુખ દુઃખ માન અપમાનના પ્રસંગોની અંદર પણ લેશ માત્ર નિષ્ઠામાંથી તેઓ ચડાયમાન ન થયા. સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે ભગવાનના ભક્તોના ગુણ ગાવાથી અને સાંભળવાથી આ જીવ બ્રહ્મભાવને પામે છે. તો આજે મારો આ આજના પ્રવચનનો વિષય છે ઉદેપુરના રાણી ઝમકુબા. સંપ્રદાયના સાહિત્યના પાને જેમનું નામ સુવર્ણ અક્ષરે લખાયું છે. જમકુબાનું નામ સાંભળતાની સાથે એમની મુમુક્ષુતા યાદ આવે, એમની ભગવાન ભજવાની તમન્ના અને ઝંખના યાદ આવે, ભગવાનને રાજી કરવાનો ખપ યાદ આવે, એમની સહનશીલતા યાદ આવે, શુરવીરતા યાદ આવે, ભગવાન સાથેનો એમનો પ્રેમ યાદ આવે અને ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની તેમણે કેવી કેવી આજ્ઞા પાળી છે એ પણ આપણને યાદ આવે. આટલા મોટા રાણી હોવા છતાં પણ પોતાના હોદ્દાનો, પોતાની જ્ઞાતિનું લેશ માત્ર પણ અભિમાન રાખ્યા સિવાય નાનામાં નાની સેવા કરતા તેઓ અચકાયા નથી, ખચકાયા નથી. પોતાના મહાન ભાગ્ય માનીને સેવા કરી છે, તપશ્ચર્યા કરી છે, ભજન કીર્તન કર્યા છે.
ઝમકુબા ભગવાન સ્વામિનારાયણની માળાના મણકામાં જેનો નંબર લાગે એવા ભક્તરાજ. આજે આપણે એમને ઉદયપુરના રાણી તરીકે એનો પરિચય મેળવવાના નથી, પરંતુ અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજના પરમ ભક્ત તરીકે, સેવાભાવી, નિષ્ઠાભાવી ભક્ત તરીકે એમનો પરિચય મેળવવાનો છે. ધંધુકાની બાજુનો વિસ્તાર ભાલ પ્રદેશ કહેવાય. એની બાજુનું વાવડ કરીને ગામ છે, ત્યાં આગળ એક ક્ષત્રિય પરિવારમાં, રાજવી પરિવારમાં જમકુબાનો જન્મ થયો. એમના પિતાનું નામ ખોડુભા, એમની માતાનું નામ વ્રજકુંવરબા અને એમના મોટા ભાઈનું નામ હરિસિંહ. બહુ રાજનીતિજ્ઞ હતા. ભગવાન સ્વામિનારાયણ જ્યારે વાગડ પધાર્યા ત્યારે શ્રીજી મહારાજે એમના માથા ઉપર અભયહસ્ત મૂક્યો હતો અને એમને આશીર્વાદ આપીને વર્તમાન પણ ધરાવ્યા હતા. જમકુબા ઘણા રૂપાળા હતા, સુંદર હતા, રમણીય શરીર હતું અને તે સમયમાં એવી પ્રકારની પ્રથા, પ્રણાલિકા અને સામાજિક રીતિનીતિ ચાલતા હતા કે ગુજરાત, કાઠિયાવાડ, ભાલ પ્રદેશની કન્યાઓને રાજસ્થાનમાં પણ પરણાવતા અને એ પ્રથા પ્રમાણે ઉદયપુરના રાણા માટે કન્યા શોધવા માટે એક ભૂદેવ નીકળ્યા અને આ વાગડ ગામની અંદર જમકુબાને જોયા અને તરત જ વિચાર કર્યો કે આ કુંવરીના લગ્ન ઉદયપુરના રાણા સાથે થવા જોઈએ. પરંતુ જમકુબાના પિતા અને એમના માતુશ્રી અને એમના ભાઈને સમાચાર મળ્યા કે માગું તો બહુ મોટું આવ્યું છે, રાણી બનવાનું કોને ન ગમે અને પોતાની દીકરીને સારા સ્થાનની અંદર પરણાવવાનું કોને ન ગમે, જ્યાં રિદ્ધિ સિદ્ધિ સુખ સગવડના સાધનોની છોડો ઉછળતી હોય ત્યાં પોતાની દીકરીને વરાવવી, જેણે કરીને જિંદગીભર ત્યાં સુખેથી જીવન જીવે. પરંતુ જ્યારે આ માતા પિતા અને એમના ભાઈને સમાચાર મળ્યા કે આ ઉદયપુરનો રાણો છે એ તો વ્યસની છે, શરાબનું સેવન કરે છે, મદ્યપાન તો કરે છે પણ માંસનું ભક્ષણ પણ કરે છે, સંસ્કારી કુટુંબ હતું, વિચારશીલ પુરુષો હતા. એમણે વિચાર કર્યો કે ભલે કદાચ અત્યારે ઉદયપુરના રાજા છે, પરંતુ ભારતના અને દુનિયાના રાજા હોય, પરંતુ એના જીવનની અંદર જો વ્યસન હોય, એના જીવનની અંદર કુટેવો હોય, મદ્યમાં મદ્યપાનનું સેવન કરતા હોય, માંસનું ભક્ષણ કરતા હોય, એની સાથે કુંવરીને ક્યારેય પણ વરાવાય નહીં. આ શીખ આમાંથી આપણને મળે છે. આપણે આપણી દીકરીને ત્યાં જ પરણાવવી જોઈએ જેનું કુળ ઉત્તમ હોય, જેનું ચારિત્ર શુદ્ધ હોય, જેના જીવનમાં લેશ માત્ર વ્યસન અને કુટેવો ન હોય, ખાનદાન કુટુંબ હોય, શીલ ચારિત્રની શુદ્ધિ હોય, ભગવાનને વિશે નિષ્ઠા અને ભક્તિ હોય, સત્સંગ હોય. એ કદાચ સામાન્ય કુટિયામાં રહેતા હોય તો પણ આપણી કન્યાને એ જ યુવાન સાથે પરણાવવી. માતા પિતા અને હરિસિંહે ઘસીને ના પાડી કે અમે એની સાથે લગ્ન કરાવવા માટે તૈયાર નથી. અને ઉદયપુરના રાણાને ખબર પડી એટલા માટે આ લોકોને અમદાવાદના કારાગૃહની અંદર જેલમાં પૂરી દીધા. હરિસિંહ ભગવાનના ભક્ત હતા. એમણે દુઃખી અવાજે ચોધાર આંસુએ રડતા રડતા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી, પ્રભુ અમારો શું ગુનો છે કે અમારે જેલમાં જવાનો વારો આવ્યો? શ્રીજી મહારાજે સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે કયા કારણે તમને જેલમાં પૂરવામાં આવ્યા છે? તો કહેવામાં આવ્યું કે એ માગું લઈને આવેલા, પરંતુ એનામાં વ્યસન હોવાના કારણે અમે ના ભણી એટલા માટે અમને જેલમાં પૂર્યા છે. શ્રીજી મહારાજ અંતર્યામી સર્વજ્ઞ પુરુષ જીવપ્રાણી માત્રને હથેળીમાં જેવી રીતે જળનું બિંદુ આપણે જોઈ શકીએ એવી રીતે જાણતા હોય. મહારાજે કહ્યું કે તમારે આ જેલમાંથી મુક્તિ પણ મળશે અને મારી આજ્ઞા છે કે તમારે તમારી બેનના લગ્ન ઉદયપુરના રાણા સાથે કરાવો. સર્વ પ્રકારે અમે એની રક્ષા કરશું, તમે જરા પણ ચિંતા ન કરતા. મહારાજના કહેવા પ્રમાણે લગ્ન માટેની તૈયારી બતાવી, એમને જેલમાંથી મુક્તિ મળી. જમકુબાના લગ્ન ઉદયપુર રાણા સાથે થયા અને ત્યાં ગયા પછી પણ જમકુબા તો પોતે બાળપણથી ભજન ભક્તિ કીર્તનમાં અલમસ્ત રહેતા હતા. નાની ઉંમરમાં પોતાના પાવની અંદર ઝાંઝર બાંધીને પોતે ભજન કીર્તન કરતા, એટલા માટે એમનું નામ જન જનકબામાંથી જમકુબા પડ્યું. રાણો બધી પ્રકારે વ્યસનોની અંદર શુરોપૂરો હતો.
ઘણા બધા પ્રયત્નો એને અભડાવવા માટેના કર્યા, પરંતુ જમકુબા એકના બેક ન થયા. એમને રહેવા માટે બીજો બંગલો આપવામાં આવ્યો અને ત્યાં પણ માંસાહાર વગેરે કરાવવા માટેના પૂરા પ્રયત્ન થયા. ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થયા, છતાં પણ જમકુબાએ પોતાના નિયમનો, પોતાના ભક્તપણાનો ત્યાગ ન કર્યો. અને જમકુબાનો જો રસોઈયો હતો એ કુવા ઉપર પાણી ભરવા માટે ગયો. ત્યાં આગળ એક બ્રાહ્મણ આવેલા, સ્નાન કરતા હતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું ભજન કરતા હતા. અને આ રસોઈયાએ સાંભળ્યું કે આ સ્વામિનારાયણ કોણ છે, પરિચય પૂછ્યો. ત્યારે એણે કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી પ્રગટ થયા છે, એનો હું ભગત છું. આ બધી વિગત રસોઈયાએ જમકુબાને કરીને ભગવાન સ્વામિનારાયણના નામનું શબ્દોચ્ચાર સાંભળ્યો કે તરત જ લગન લાગી ગઈ. મનમાં અને મનમાં નક્કી ગાંઠ વાળે કે મારે ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવું અને એના દર્શન કરવા અને મારે જિંદગી પર પર્યંત એના થઈને રહેવું. બ્રાહ્મણને પાસે બોલાવવામાં આવ્યા. એને પણ પૂછવામાં આવ્યું કે આનો મહિમા શું છે? એ યથાર્થ રીતે મહિમા કહ્યો ત્યારે જમકુબાએ ગાંઠ વાળી. ભૂદેવને કહ્યું કે તને હું વીસ હજાર રૂપિયા તને આપું છું, મને અહીંથી છોડાવ અને મહારાજની પાસે લઈ જા. પ્રેમાનંદ કો નાથ મિલાવે તો જો મુખ માગે વોહી દીઉંગી. ભક્ત સાચો ક્યારે કહેવાય કે જે ભક્તને તમન્ના અને ઝંખના હોય કે જે મને ભગવાનનો ભેટો કરાવે, ભગવાનનું દર્શન કરાવે, ભગવાનની શરણાગતિમાં મૂકી દે. જો મુખ માગે વોહી દીઉંગી, પ્રેમાનંદ સ્વામીનું કાવ્ય. જે તમે માગો તે આપવા માટે તૈયાર છીએ. કારણ કે ભગવાનનું દર્શન અને ભગવાનનું સાનિધ્ય અને ભગવાનની સેવા અને ભગવાનના આદેશ કરોડો કરોડો જન્મના પુણ્ય ઉદય થાય તો પણ મળતા નથી. ભૂદેવે વિચાર કર્યો કે આ રાજાના રાણી છે, આને હું છોડાવીને જાઉં અને વચ્ચે રાજાને ખબર પડી તો મને ફાંસીના માંચડા લટકાવશે. એને કહ્યું કે આ કાર્ય મારાથી નહીં થાય. પણ ભૂદેવ પાસેથી આટલા ભગવાનના મહિમાના શબ્દો સાંભળ્યા એટલે જમકુબાઈએ એને બસો રૂપિયા દક્ષિણા તરીકે આપ્યા. ત્રણ દિવસના ઉપવાસ થયા, ખાવાનું શાકાહારી કંઈ મળે નહીં. મહારાજને મનોમન પ્રાર્થના કરી. શ્રીજી મહારાજે સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું, તમે ગભરાઓ નહીં, અમે તમારા છીએ અને તમે અમારા છો. રાતના સમયમાં સૌ કોઈ ઘસઘસાટ સૂતા હોય તે વખતે તમારી સાડી લઈ, સાડલો લઈ અને આ ઝરૂખાની બારીની આગળ બાંધી અને એ દોરડું બનાવીને સાડીના વાટે નીચે ઉતરીને ચાલી નીકળો. ગુજરાતમાં છીએ અમે, અમે તમારી રક્ષા કરશું. કેટલી શુરવીરતા કહેવાય, કેટલી તમન્ના અને ઝંખના કહેવાય. મહારાજે સ્વપ્નમાં દર્શન આપ્યા અને એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય મધરાતે જમકુબાએ દોરડી સાડીની બનાવી બાંધીને નીચે ઉતરીને ચાલવા લાગ્યા, દોડવા માંડ્યા. જેવી રીતે સરિતાને સમુદ્રને મળવાનું તમન્ના અને ઝંખના છે, જ્યારથી ઝરણાના રૂપમાં નદી હોય એ ખળખળ વહેતું ઝરણું મોટું ઝરણું બને, મોટા ઝરણામાંથી નદી બને, રસ્તામાં ખાડા આવે, ટેકરા આવે, કાંટા આવે, કાંકરા આવે, ગમે તેવું આવે, બે પાંચ દસ પંદર કિલોમીટરનો અંતરનો ચકરાવો લઈને સમુદ્રને મળે છે અને સમુદ્રમાં લીન થઈ જાય છે. એમ જમકુબાને પણ એવી ઝંખના અને તમન્ના, મનમાં ડર પણ હતો કે હમણાં રાજાને ખબર પડશે, મારી પાછળ એના સિપાહીઓ ઘોડેસવારો મોકલશે. અને એ ડરે અજવાળું થતાની સાથે રસ્તાની અંદર એક ખાડામાં મરેલા ઊંટનું હાડપિંજર પડ્યું હતું, એમાં સંતાઈ ગયા કે મારે આ લોકોથી બચવું છે. માયાથી બચવા માટે એમણે અને ભગવાનને ભજવા માટે અને ભગવાનને પામવા માટે આવી દુર્ગંધ આવતા હાડપિંજરની અંદર કલાકો સુધી બેઠા રહ્યા. રાજાના ઘોડેસવારો આવ્યા, જયા, ક્યાંય મળ્યા નહીં, પાછા ગયા. અને ત્યાર પછી ચાલવા માંડ્યા. એક નદીમાં સ્નાન કર્યું, પવિત્ર થયા અને એક ભૂદેવ આવ્યા અને કહ્યું કે ક્યાં જવું છે? મારે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે જવું છે, કે મારે એ બાજુ જ જવું છે, ચાલો મારી સાથે. કેટલા દિવસથી ખાવાનું નહોતું મળ્યું. બ્રાહ્મણના રૂપમાં શ્રીજી મહારાજે પોતે એમને મગદનના લાડુ આપ્યા, જલપાન કરાવ્યું અને સાથે સાથે સથવારો આપીને વડતાલથી થોડા કિલોમીટર દૂર હતા ત્યારે આ બ્રાહ્મણે કહ્યું કે અહીંયા વડતાલમાં ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે, હું જરા થોડી વારમાં પાછો આવું છું, તમે ચાલતા થાઓ. અને રસ્તો પૂછતા પૂછતા વડતાલની અંદર જમકુબા આવ્યા. શ્રીજી મહારાજ નિંબતરુ નીચે સભાની અંદર સંતો હરિભક્તોની મેદની વચ્ચે બિરાજમાન થયા હતા. કથામૃતનો પ્રસંગ ચાલતો હતો. મહારાજની સાવરી મુહૂર્તના દર્શન થયા. જમકુબા આનંદ વિભોર થયા, હર્ષના આંસુ ચાલવા લાગ્યા. મહારાજે સ્વપ્નમાં જે દર્શન આપ્યા હતા એની એ જ મૂર્તિના દર્શન એમને થયા. આનંદ વિભોર થયા, રોમ રોમની અંદરથી આનંદ અભિવ્યક્ત થવા લાગ્યો. મહારાજ તો અંતર્યામી હતા કે સામે ઊભા ઊભા દર્શન કરીએ કોણ છે જાણતા હતા. મહારાજે પાસે જ એમને પૂછ્યું, તમે ક્યાંથી આવો છો, તમારું નામ શું છે? અને બધી વિગત જમકુબાએ સંભળાવી. ત્યારે મહારાજે કહ્યું કે તમે અહીંયા સુધી પહોંચ્યા કેવી રીતે? તો કે મને રસ્તામાં એક બ્રાહ્મણ મળ્યો. મહારાજે કહ્યું, એ બ્રાહ્મણને તમે ઓળખો છો? જમકુબા કે ના મહારાજ, એ તો મને અમુક કિલોમીટરના અંતરે મૂકીને પછી ચાલ્યો ગયો, પછી મળ્યો નથી. મહારાજે કહ્યું, એ બ્રાહ્મણ અમે હતા, તમને અમારા સુધી પહોંચાડવા માટે અમે બ્રાહ્મણનું રૂપ લીધું હતું, તમને લાડુ જમાડ્યા હતા, જલપાન કરાવ્યું હતું, તમારી ભેળા ચાલ્યા હતા.
ભગવાન કોને મદદ કરે? ભગવાન કોને સાથ સથવારો આપે? જેને ભગવાનને મળવાની તમન્નાને લગ્ની લાગી હોય, જેને દેહની પડી ન હોય, વિષયોની પડી ન હોય, રાજકુળ સત્તા સંપત્તિની પડી ન હોય ને જે ભગવાનના માટે દોડે અને ભગવાનના માટે રાજકુટુંબનો પણ ત્યાગ કરી દે, સત્તા સંપત્તિ વૈભવ અને પંચવિષયનો પણ ત્યાગ કરી દે, ભગવાન એવા ભક્તની ભેળા ભેળા છે. મહારાજે એમને લાડુબા જીવુબાને સોંપ્યા અને કહ્યું કે આ તમારી સાથે રાખજો, ત્યાં આગળ ભજન કીર્તન કરશે. ગઢપુરની અંદર જમુકુબા, લાડુબા, જીવુબા, પાંચુબા વગેરે ભક્તોની સાથે રહ્યા. એમને ખબર નથી કે આ ઉદયપુરના રાણી છે. જીવુબાને કંઈ ખ્યાલ ન હોવાના કારણે દરબારમાં તો ઘણું બધું કામ સેવાનું હોય, ગાયો, ભેંસો, ઘોડા, ઘોડી બધું હોય, એનું વાસીદું કરવાનું હોય, એ પણ કામ સોંપ્યું અને કોઈ જાતના અણગામા વગર, કુરાજીપો રાખ્યા વગર હોંશે હોંશે પોતાના ધન્ય ભાગ્ય માનીને જમકુબા પોતે સાફસૂફી કરતા અને નાનામાં નાની સેવા કરતા, ભજન કરતા, કીર્તન કરતા, જીવુબા લાડુબા પાસે ભગવાનના મહિમાની વાતો સાંભળતા. અને મહારાજે એક વખત આ વાસીદો વાળતા જમકુબાને જોયા અને જીવુબાને બોલાવીને કહ્યું, તમે અમને ઓળખો છો? ના મહારાજ, હું તો ઓળખતી નથી. તમે કહ્યું એ ભગવાન ભજવા માટે તમે મૂક્યા છે, આવ્યા છે, તમે સેવા કરાવીએ છીએ. મહારાજે કહ્યું, જીવુબા તમે નથી ઓળખતા, પણ તમારા જેવા તો એના રાજ્યની અંદર ગોલાઓ અને ગોલીઓ છે, એની પાસે આવી સેવા ન કરાવવી. આટલા મહાન હોવા છતાં પણ નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો. કેટલી કેટલો મોટો ખપ હશે, કેટલી ઝંખના હશે ભગવાનને રાજી કરવાની. દેહભાવ છોડી દીધો, મહારાજના કહેવા પ્રમાણે મુંડન કરાવ્યું, સફેદ વસ્ત્રો ધારણ કર્યા. મહારાજે એમનું નામ માતાજી રાખ્યું. અને મહારાજે જાણ્યું કે આમની પાછળ હજી પણ ઉદયપુરના રાજા તરફથી શોધવા માટેની શોધખોળ ચાલતી હશે. એનાથી બચાવવા માટે મહારાજે કહ્યું કે અમે તમને હવે ભુજ મોકલીએ છીએ, ત્યાં તમારા માટે બહુ નિર્વિઘ્ન અને સુરક્ષિત સ્થાન છે, ત્યાં આગળ લાધીમાં છે, એની સાથે રહેજો. લાધીમાં આત્મનિષ્ઠ છે, સમાધિવાળા છે, મહાન ભક્તરાજ છે, તમે એની સેવા કરજો અને તમને પણ એમના દ્વારા સમાધિ સ્થિતિ પ્રાપ્ત થશે, આત્મનિષ્ઠા દ્રઢ થશે. મહારાજની આજ્ઞા થતાની સાથે મહારાજના પ્રત્યક્ષ દર્શનનો મોહ છોડીને પણ ભુજની અંદર લાધીમા પાસે આવ્યા. લાધીમા જમકુબાને પોતાની દીકરી માનીને રાખતા, સાચવતા, ભજન કીર્તન કરતા, કરાવતા, કથા વાર્તા કરતા અને થોડા સમય પછી લાધીમાનો અંત અંત સમય આવ્યો અને એમણે જમકુબાને કહ્યું કે હવે મહારાજ મને તેડી જશે, હું ધામમાં જઈશ, તમે મારા વિરહમાં વિયોગની અંદર દુઃખી ન થતા, તમે સત્સંગ કથા વાર્તા કરજો, બહેનોને કરાવજો. અને આ સાંભળતાની સાથે ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા જમકુબાએ કહ્યું, લાધીમા, તમે તો મારી માતા સમાન છો, તમે મને આત્મજ્ઞાન આપ્યું, સમાધિ કરાવી, ભગવાનનો મહિમા સમજાવ્યો, ભક્તપણું આપ્યું, તમે મારો આધાર હતા અને તમે ચાલ્યા જશો પછી મારું કોણ? તમારે જવું હોય તો જાઓ, પરંતુ મને પણ સાથે સાથે લેતા જાઓ, હું અહીંયા એકલી નહીં રહું. લાધીમાએ કહ્યું, એક કામ કરીએ, આપણે બંને સાથે દેહનો ત્યાગ કરીએ અને બંને અક્ષરધામની અંદર મહારાજની સમીપમાં બેસીને સાથે સત્સંગ, સેવા, ભક્તિ, દર્શનનો લાભ લઈએ. પહેલા તમે જજો. મહારાજને વિનંતી પ્રાર્થના કરી. મહારાજે કહ્યું કે આવતીકાલે તમને લેવા માટે આવશું. અને ગામની અંદર સત્સંગીના ભાઈઓ ભાઈઓના બધા હરિભક્તોના ઘર હતા, એમને બધાને જાણ કરવામાં આવી કે આવતીકાલે અમે બંને ધામમાં જવાના છીએ અને અમારા બંનેના દેહનો અગ્નિ સંસ્કાર એક જ ચિતા ઉપર કરજો. મહારાજ પોતે દિવ્ય વિમાન લઈને જમકુબાને લેવા માટે આવા દિવ્ય સિંહાસનમાં મહારાજ બિરાજમાન હતા. મહારાજે જમકુબાના દિવ્ય આત્માને બ્રહ્મસ્વરૂપી સ્થિતિમાં વિમાનમાં બેસાડ્યા. આકાશમાં પુષ્પવૃષ્ટિ થઈ, દુંદુભી નગારા વાગવા માંડ્યા, દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા, જય જયકાર થવા માંડ્યો અને અડધા કલાકના સમયની અંદર લાધીમાએ પણ દેહ ત્યાગ કર્યો અને ભુજના તમામ હરિભક્તોએ એક જ ચિતાની અંદર લાધીમા અને જમકુબા બંનેનો અગ્નિ સંસ્કાર કર્યો. જમકુબા આ નામ સાંભળતાની સાથે એમનું જીવન અને જીવનના પ્રસંગો સાંભળતાની સાથે એમ થાય કે રાણી નહોતા, ભક્ત હતા. એ ભક્ત જ નહોતા, ભગવાન સ્વામિનારાયણની શોભા હતા. ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા આવા ઘણા ઘણા મહિલા હરિભક્તો હતા કે કહેવું હોય તો કહી શકાય કે સંતોની આધ્યાત્મિકતાની ઊંચાઈ કરતા પણ ઊંચી ઊંચાઈ ને આંબી જનારા એવી સ્થિતિને પામનારા ભક્તો હતા.
ઝમકુબા એટલે ખપની મૂર્તિ. આ પ્રસંગ સાંભળ્યા પછી, આમના જીવનના પ્રસંગો સાંભળ્યા પછી આપણે વિચાર કરવાની જરૂર છે, આપણને ભગવાન ભજવાનો આવો ખપ છે? ભગવાન ભજવા માટે દેહભાવનો આપણે ત્યાગ કરવા તૈયાર છીએ? ભગવાન ભજવા માટે આપણા વ્યસનો, આપણી કુટેવો, આપણા દુર્લક્ષણો, આપણા કામ ક્રોધાદિક દોષો, આપણા પંચ વિષયો જે આપણા માટે જન્મ મરણના કારણ બને છે એનો ત્યાગ કરવા માટે તૈયાર છીએ? યોગી બાપા કહેતા કે સત્સંગમાં વધવું હોય તો ત્રણ સદગુણો કેળવવાની જરૂર છે: શ્રદ્ધા, ખપને સમાગમ. સત્સંગમાં વધવાના ઉપાય શ્રદ્ધા, ખપ ને સમાગમ. અને ત્રણ દુર્ગુણો છે સત્સંગમાંથી ભગવાનના ધામના દરવાજા સુધી પહોંચ્યા હોય તો પણ ત્યાંથી નીચા પાડે: હઠ, માનને ઈર્ષા. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું અને મહારાજ પણ કહેતા કે ભગવાન ભજવાનો, ભગવાનને રાજી કરવાનો, સત્સંગ કરવાનો, સેવા કરવાનો, નિયમ ધર્મ પાળવાનો ખપ કેવો રાખવો કે અડતાળાના ભીમનાથના રાંકા જેવો રાખવો. આપણને હળદૂત કરે, ગમે તેવું દુઃખ અપમાન થાય, આપણો ઉતારો સારો મળ્યો ન મળ્યો, પાગરે મળ્યું ન મળ્યો, વીઆઈપી પાસ મળ્યો ન મળ્યો, આપણને કોઈ બોલાવ્યા ન બોલાવ્યા, આગળ બેસવાનું મળ્યું ન મળ્યું, તેમ છતાં પણ આપણને લેશ માત્ર પણ સંતોનો, હરિભક્તોનો, સંસ્થાનો, મંદિરનો, આયોજકોનો અભાવ ગુણ ન આવે ત્યારે સમજવો કે આપણને સત્સંગનો ખપ છે. આપણને વઢે, ટોકે, હળદૂત કરે, જીવનની અંદર ગમે તેવા માન અપમાન સુખ દુઃખના પ્રસંગો બને તેની અંદર પણ આપણી ધીરતા, સ્થિરતા અને ગંભીરતા બની રહે ત્યારે સમજવો કે આપણે જમકુબાનું આખ્યાન સાંભળ્યું સાર્થક, આ પ્રવચન કર્યું સાર્થક અને પ્રવચન સાંભળ્યું તે પણ સાર્થક. એટલા માટે મહારાજને, સ્વામીને પ્રાર્થના કરવાની છે કે ગુણાતીત ગુરુ પરંપરાએ કેટ કેટલા કષ્ટો સહન કર્યા છે અને એમને ભગવાન પુરુષોત્તમ નારાયણની વિશે કેવી લગ્ની હતી, સત્સંગની, સેવાની, ભક્તિની, નિયમ ધર્મનું પાલન કરવાની કેવી ઉત્કંઠાને જાણપણા હતા. આ વિચાર સાથે જમકુબાને હું મહિલાના રૂપમાં જોતો નથી, રાણીના રૂપમાં પણ જોતો નથી, એમના નામ તરીકે પણ જોતો નથી. હું ભગવાન સ્વામિનારાયણની માળાના મણકામાં રૂપ જોઉં છું. ભગવાન સ્વામિનારાયણની માળાના મણકાના રૂપમાં જોઉં છું. ભગવાન સ્વામિનારાયણના છોગલાના રૂપમાં જોઉં છું. ઝમકુબા એટલે ભગવાન સ્વામિનારાયણના મોજડીના રૂપમાં જોઉં છું. ભગવાન સ્વામિનારાયણ એટલે ભગવાન સ્વામિનારાયણના કરકમળમાં બિરાજમાન પુષ્પના ગજરાના રૂપમાં જોઉં છું. ભગવાન સ્વામિનારાયણના પરમ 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 ભક્ત, નિષ્કામી ભક્ત, નિર્માની ભક્ત, મુમુક્ષુ ભક્ત, એકાંતિક ભક્ત એવા જમકુબાના ચરણ કમળમાં આપણે કોટી કોટી વંદન કરીએ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવો પ્રકારનો ખપ, આવી પ્રકારની મુમુક્ષતા, આવી પ્રકારનું ભક્તપણું, આવી પ્રકારની સેવા, આવી પ્રકારની નિષ્ઠા, આવા પ્રકારના દેહભાવનો ત્યાગ અમારા જીવનની અંદર સિદ્ધ થાય એવી આજના આ પારાયણના પ્રસંગની અંદર શ્રીજી મહારાજ અને ગુણાતીત ગુરુ પરંપરાને આપણે પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ.